તો કેટલું બધું વાય વાય જતા રહે બહાર ફરવા. આ બધું મારે કરવાનું વળી. આ આ હોય એટલો ડૂબો ને બુબો ને આ જોજો આ રડી, આ બધું મારે કરવાનું. જતા રહ્યા હાથે વળી. ક્યારનો કહું કે બે લાવી દો માણસો, બે લાવી દો, લાવતા જ નહીં. હેડો આમ હેડ, આમ હેડ. તાણ આ મોટા ભાઈ હે, શરમ થોડી રાખવી પડે હે, નકર હું તો ના કરું આ બધું કશું એમનું કોમ. હેડ નહીં, ખાવા નહીં. હમણાં તો નાખ્યું તો આટલું બધું ખાઈ ગઈ હે ને. તાણ ઈ કઈ બે લાવવાની હમણાં, એટલે તને ઓય લાવ્યો હું. આ આમાં ચાણા આવે હે શી ખબર. ઓય રેજે ભાઈ, આ તૂટે એવું તો નહીં ને, જોવા દે. ના ના, પણ હગરી રેજે ભાઈ, જોર ના કાઢતી, ના કાઢ, તોડી નાખે તું આ ખૂંટી. તાણ હું હ હજી તો હું હ હું હ તો બોખા પાડે હ.
અને ડોબા દોવાની વેળા થઈ તો હજુ તો તું તો સોન ને બોનું હેડી. આ ઢોરો ક્યારે દોવા હતા ને? હે અલે ઢોરો દોવાની વેળા થઈ, ઢોરો તો તો કર હલ્યા.
હા, આઈ ગયા પાહા લ્યો. હું કયો હો?
અલે ભેંસો દોવાની વેળા થઈ, ડોબા ના બદલી કદાય
આ પણ ચેટલું બધું કોમ મારા કોઈ થતું નહીં.
ઊંધી થતું તું.
આ આ મારા ટોટિયાનું એ ઠેકાણું નહીં. તમને યાર ચાંદનું મુએ કીધું હ.
હવે તું બધા બોના કાઢ્યા અને તારા તું તો બેસી જ રહેલો હી તો.
તાણ આ બધું આ આપણે આ બધું વાયુ હ, આ બધું કરવાનું કરે. તમે બે દાડા બે દાડા તમે બહાર જતા રહો લ્યો.
સારું હેડ, એક મોણા લાવી દઈએ ના હોય તું.
આ બધું એક એક નહીં બે મોણા લાવો.
અને એકનું રાખ ને,
ના ના, બે મોણા લાવો એટલે હેતરનું એ કરે ને એક આપણા ઘેર ટોપટું એ કરે.
એટલે તારો તો પછી ફરવા થાય ને.
ફરવા નહીં, ફરવાનું તો તમે ફરો યાર. હું ચોકન ઘરથી બહાર જવું, મને એક તો પગવાનું એ ઠેકાણું નહીં ને બધું મારે કરવાનું યાર. આ જો, આ લેજો, આ જો, આ જો બીજો પાડે હાલ આ પડો ને આખો કર્યો હ. આ જોજો,
એને પાછળ લઈ જા
આ લઈ જાઉં લઈ જાઉં, પણ બસ ખાલી ઓર્ડર જ કરવો અમને તો એકલા.
અને પેલી ભેંસો લઈ જઈ.
આ લઈ આવું, તમે બેહોન ચોક જઈને જો પેલા વેડમ જતા હો.
હલો હલાલજી, એટલે તમે ભલા આદમી મોણાનું કહેતા હતા ને, હોય તો લેતા હો ને, અમારા ભલિયા કોમ હવે નહીં થતું. અત્યારે આવો. હાર આવો, અમે તબેલે જ છીએ, આવો. એ લાલજીની વાત કરી હ.
એ બે બે નું કેજો પહા.
આબા તો દે.
હોવે હા હા, થતું મારા હેડવા મારા હેડવા ને ઠેકોણા નહીં, તમે અહીંયા બહાર જતા રહ્યો. તાણ આ આટલું આટલું ખાઈ જાય તોય જોજો આ મરવા પડી હલ્યો. ઓને હું ચિંતા હશે?
તું સારા જ નહીં લાગતો, તું જ ફરવા નાહી જાય, હું ઘેર નહીં હોતો એટલો લાગતો.
તાણ આ આટલું આટલું તોને ખવડાવી. આ લાલજી, આ લ્યો, આ લાલજી, આ વાત કરો છો તમે, હું આને બંધીને આવું.
બખાડો તમ કરી ગયા હો. એટલે ભલા માણસ, તમારે તો રોજનું થયું આ રહ્યું.
અને આ મને હવે જોર આબા મોડ્યું હોય, તમે પેલા બે મોણાનું નતા કહેતા તો ગોઠવી આલો ને ભલા આદમી.
હોવે, ગોઠવી આલું મોણાનું, પણ વાત તમે કરી લેજો હો.
હા, એ તો વાંધો નહીં, આપણે બાર મહિનાનું હોમ તું હાલ દેવું.
બરાબર. એટલે હું એ લેવડ દેવડમાં શું હોય
એ તો એરિયા નહીં કે
એ તો કે, પણ તમારે મન તો કહેવું જ પડે. હું એ જઈને શું કહું?
એ તો ના ના બાર મહિનાનું જે ચાલતું છે આપણે અપાઈ દેવું.
અને મારું
એમાં તમારું શું હોય ભલા આદમી?
કે ભાઈ બે મહેમાન કોઈ હું સેવા કરવા, મારે તો બધી સેવા જ કરવાની.
તમે કોમ કરવા હંગાત આવવાના હો?
હું તમને શું કહું તો તને તમે જઈને બોલી આવો તો આ હેડે આપણે તો મફતમાં કોઈ ના કરે.
એટલે એવું નહીં લે, પણ આવું ના હોય ભલા આદમી.
તાણે ચમ એવું ના હોય એટલે
તાણે સીધી આ તો હવે તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો હો.
એ તમે ગમે તે ગયા. જો
આ તો ભલિયા કોમ નહીં થતું એટલે હવે ભલિયા એનો પગ લંઘાય ને એના હિસાબે
અરે હોય યાર, ઓ આ મારા પગોનું ઠેકાણું નહીં યાર, બે માણસો લઈ આલો ને.
તાણ. અને મારું ઠેકાણું હોતું નહીં.
રંગાજી નહીં કહેતો, પણ તમને ચોખ્ખું કહું, બે મોણાના બે હજાર થાય આલવાહી.
એ તો હું એમને મનાવું, તમે લાવાન કરો ને ખાલી મોણા.
જો કોમ બધું તમારે પોકા એટલે હું તમારા માટે કહું, ફાયદો મારે બે હજાર બહુ તો તમારે કેટલો ફાયદો થાય?
હા, તે તો કોઈ વાંધો નહીં, એ તો હું મનાઈ દઉં, મારા ભાઈ જ છે ને યાર.
એ આલક ના આલે એની જવાબદારી નહીં, પણ તમે આલશો તો બોલાવું
એ તો અમે હે ને પંતુ હ, પૈસા નહીં કાઢતા એ રહ્યા, કંજુ છે યાર.
પાકું.
પાકું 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 પાકું.
એટલે તમે શું પાછા ઓય મારા મને વાત કરો ને ભલ્યા કે કે કરો હું?
એટલે એ તો વાત થઈ ગઈ તો
આમાં હાલી દ્યો ને યાર, મારું તો વિચારો, મારું તો વિચારો યાર,
એટલે પણ એના હાના હોય.
જો બસ
સારું હેલો, હમ જ છું જવું બસ.
સમજીને આલસ્યું હતું.
આપણે કીધું એ હો.
એ તો મારામાં આવી ગયું બધું.
હા રેડો,
હા,
ક્યાં આવો તમે?
હાલ જ આવું. બે મજૂર હા હારા હાથી વિશ્વાસુ હો.
એવું ને?
તમતા તમે એમને હોંપી દો ભાઈ, તમે ગમે એમ તમે ઊંઘો ધાબળા ઉઠીને, કોઈ તમારે કોઈ આટલી શીલીની ચિંતા નહીં.
સારું સારું તો બોલતા હો હેડો.
તો તો હોના જેવું લ્યો.
હા,
તાણ વળી આ સારું કર્યું તમે યાર.
તું તો હંધી ભેગું.
એટલે લાગી વચ્ચે વગડમ લઈને આવી યાર.
જો તમારા ફાયદા માટેની વાત હ, તમારે તબેલામાં રહેવાનું હોય બે જણ, ત્યાં કોઈ સીધા શેઠિયા ના બની જવાનું હોય.
શાને ફાયદો? અમારે મજૂરા કરવાનો યાર, ફાયદાની વાત તું તમે લઈ લઈને આવી.
વાત કરો, મજૂરી કરી કરીને આગળ જવાય.
મજૂરીની તો વાત થઈ યાર.
ગોબરજી જો એક ભાઈ આપણને કીધું હ, કોમ થતું નહીં, એમને હાથી બે હાથીની જરૂર હ.
બોલો.
હા,
મને તમારે હજાર હજાર રૂપિયા આલી દેવાના બે ના થઈને, બરાબર? તો તમને મુકાવું.
ઓ કોમ અમારે કરવાનું, પૈસા અમને ખાવાના.
આવું હતું છે તો જોઈતો આવું.
ભાઈ અમારે મજૂરી નહીં કરવી યાર. આપણે
તાણ લ્યો હવે પાછા નહીં જઉં છું.
તો જાઓ તાન જાઓ, અમે હું અમે આ તો અમે વળી તમારું વિચાર્યું, હારી વિચારીને આવીએ, તમને મજૂરીઓ લાવીએ,
આવું થોડું વયા તો અમારે હાથે ગોતી લેવું અમે. તો હજાર રૂપિયા થોડા હોય યાર.
તાણ હજાર રૂપિયા હોતા છે
પણ તમારે આખું વરા નહીં કરવાનું.
તે આખું વરસ કરવાનું અમને થોડા કોઈ લાખ રૂપિયા પગાર આલવાના હે.
તમે ગોબરજી, તમે શેઠ જોયો?
મારી ઉભા, મારી વાત વાપરો.
પેલા શેઠ જોયો કેવો હ?
શેઠ હો ગમે બહુ રૂપિયા દેવું તમને,
હા
બહ ના ચાલે ભાઈ, ના. તમે જાઓ જાઓ,
બહુ રૂપિયા બરોબર. અમાર મજૂરી અમાર નહીં કરવાની.
તાર મજૂરી આખો દાડો કરવાની
તમે ઘેર જાઓ.
તાન
તમે
નહીં, તમને રોજ હજાર રૂપિયા અમારે આલવાના
તમે દાડીઓ કરાય જ કોમ ના હો. તમારે કોઈને હાથી પણ તમારે પચાસ પચાસ હજાર મહિને કમાવા,
ના હોય યાર. આવું તો મજૂર યાર.
કેટલો પગાર આલશે? કેટલો પગાર આલશે એ રે?
તમારે તમારે વર્ષે એક આદાન તો લાખ લાખ રૂપિયા પડશે, બધું ખર્ચો કાઢતા.
એવું
ઓમ અમારી વાત હોભળો પેલા. ઓમે આપણે બે ચોરે છીએ નહીં યાર.
હા રે, આપણે તો ચોરી કરમ તો પાછા જ છીએ.
બસ તાણે. હે હજાર રૂપિયા તો હાલ હું વેતો કરી દઉં.
હા હા, એ તો હજાર હું વસૂલ વાલ લે.
લે હાલો તાન લાલજી,
લાલજી લે હડો.
હમ શું કર્યું?
હા હા, અમે કરી દેવું.
નાવાનું વિચારો તો નહીં લ્યો.
આપણે હજાર પાકા ને
પાકા પાકા હેલો, પણ
હા હા, મળી જા.
જો તમ તાર
પગાર મળશે, હાલ નહીં મળે યાર.
પગારે તમે મને ના નોકરી તમે તો કોમ ચાલુ કરી એટલે મારા મહિને પૈસા
મહિને હજાર રૂપિયા મહિને નહીં યાર, આ તો યાર મહિને ક્યાં
હા, એટલે એ પગાર આવે એટલે હાલવાના ને.
એક જ વાર, એક જ વાર.
યાર.
એક વાર
હા એક વાર. હા પગારે.
નકર તમે તો આખી જિંદગી દાડીએ કરાય જ દાવના હો, તો અમનું તો સારું ના વિચારાય.
હાલશું પણ એરા પગાર હાલે એમાં. ના ના, પણ એ તો અમે હાલશું તમને.
એ એ તું દાડિયા દાડિયા ના કરે એમ તો પછી અમે યાર વાત કરી જાતનું કોઈ મહેનત કરે એવા.
પેલો શેઠિયો જોયો તમે, જીવ હાલ દેવો મોણ હ, દૂધ માગશો ને તો પોણી હાલે એવો હ.
હા હે મૂર્ખા, દૂધ ને પાણી કોને ખબર પડતી નહીં.
તા કોઈ મજૂરો તો એવું જ હોય, કોઈ દૂધ પોણી માગે દૂધ એવું કોઈ ના હાલે. મજૂરો હો તમે ભાજિયા.
આ એમને બેહો હે.
આ જો આ બધી ભેંસો નવરા દેવાની હો રોજ સવારમાં.
આ બે હાલ જ નવરા જઈએ પેલા વાંચે લઈ જઈ મોય
વચ્ચે ટાઢું પાણી ને ગરમ મેલવાનું
જાય.
પેલો હોત એમનો હતો.
હો.
ચલો, પાણીનું તો ચિંતા નહીં, જોડે જ છે બધું.
હા જોડે જોડે હે આપણે નાવાની મજા આવે
જો આ રાયડો રહ્યો ને, આ રાયડો કાલે જ કઢાયો હો.
હા,
એવું હે.
એ ટ્રેક્ટરો બધા ભરેલા જ પડ્યા હૈના.
એ તો ભજે હું અમે કોથળીમાં હાલે જ
આ ઈડા બધા આ શેઠના હા બધા હો હો.
બધા
એટલે તમારે હોય ભાગ્યો થઈને રહેવાનું હોય અને વિશ્વાસ થઈને રહેવાનું હોય.
ચોરી ચોરી કરવાની મજા આવે એવી છે હોય.
ઘણો માલ પડ્યો હોય તો ઘણો છે, ગમે એમ
માલ કેટલો હે યાર. થાય
એ એ એ મજૂર, એ એ દંતારી ગાટલી એમાં ગાટલી એમાં એ
ઉઠાઈએ આપણે. હજુ કોમ તો નક્કી કરવા દો.
હજુ યાર નક્કી તો કરો યાર,
તો થઈ જા હા તમ તાર, તું ગાટલી દીધા એ ઓનલાઈન મિલ દે. ઈ કણી
અને આ તો અત્યારે તો બતાવે,
આતાથી કોમ ના બતાવવાના મય યાર. અરે મોની અરે છે
હજુ કોમ તો પેલું થવા દો.
આવો આવો આવો
હો આરે શેઠ જો
હાલો
આવો.
આ એમના ભાઈ, આ છોટા શેઠ હો.
અલે આ ડોલા તોય ઝાલી લાવ્યો, આ શું કામ કરતા હશે?
બે હું હા
જો રંગા રંગાજી, તમને એક વાત કહું, પેલા આગા પડો થોડા.
ભાઈ થોડું બેહવાનું હોય.
આજે આપણી જે મજૂરી કરવા આયા યાર, બેહવાનું હોય યાર.
ના ના, આપણે હોય ઉપાડી એ તો વાત કરી લે રે.
જો આરે બે મોણા હી બરાબર,
ભલા આદમી આવો ડોલા તોય ઝાલ લાયા. હું એક તો ફલિયો લંગડો ને આ બે ડોલા, અમારે સેવા કરવાની બધાની મારે.
પણ તમે કોમ્ફી મતલબ રાખો ને, તમારે આરે ઓમ મોણા તો જુઓ.
આ એક દોમું વારે એવો છે.
અલ્યા તમે ભલા મોણા, તમને શું વાત કરું?
એ વાત કહું,
એમને તો નહીં આવ્યો હોય ને યાર.
બોલો.
આપણે તો દૂરની વાત થઈ ગયા, આપણે શેઠ બનવાની.
હા
હમ
આ શેઠ તો જો કેટલા કાળા પડી ગયા મજૂરી કરી કરી. અને અને બીજી વાત
લાલજી, આ બે તમે દોત કાઢી રહ્યા હો.
હવે એ તો એમને ખબર,
એ અલે બંધ કરો લે.
ખાલી જેવું થઈ ગયું.
એ તો તમારે આમ જોઈને હસતા શેઠને જોઈને હતા હશી.
અલે તમ દોત છે ને આવો હે,
હે, એ તો અમારી વાત હતી, પર્સનલ વાત હતી અમારી બેન.
શું તમારી વાત હે? તમે બે હતા સુધી ચોકન હતા.
હા,
અમે બે હતા સુધી રાજસ્થાનમાં હતા, એ કને ઊંટિયાની સેવા કરતા હતા.
આપણે તો ભલજી ભેહો જ થતો હતો.
પેહો જ છે. આ ઊંટિયાની કરી કે પેહોનું શું ના કરે તાણે?
હા, કરશે કરશે.
તાને
બે હાથે ને બે હાથે દોવા મોટશે.
હા,
તમારે કોમમાં લગે તકલીફ નહીં પડવા દે. હા, અરે
ના, મારું તો જો ઠેકાણું હતું નહીં, આપણે તો ઘેર હતા નહીં, ભલ્યો એકલો ઘેર હોય.
તમે ઉના પોણીએ નવડાવવાનું કહો, અમે ઠંડા પોણીએ નવડાવી જવું, ભેહું વચ્ચે લઈ જઈશું.
રોજ નવરાવી પડશે ભલજી.
રોજે રોજ.
તૈયાર હ.
રોજે રોજ ઠંડા પોણીએ નવડાવશું તમ તાર.
વાંઢોના આદમી પાછા પડે એવા નહીં. વાંઢોના આદમી
ઈ કને પોણીની એટલી તકલીફ હતી ને, ઊંટિયાને નતા નવડાવતા, અમે નતા નાતા નહીં.
હવે તમે તો મુવા નહીં નાતા, અરે પૈસા ચેલા લે?
સાચી વાત.
એમ નહીં, આ તમે એના કાળા થઈ ગયા જો પેલો
હા, મને કાઢ્યો કે હતા ને એને તો ધોરા. હા, એ કાળા બૂટ તો એને દેખાય, એમના કરતા તો હું થોડો ઉજરો હું.
રાત વાપરો મારી વાત, રાતે હોય રાખવી પડશે, નકર ભેગા ભેગા કોથળાના શેઠે ભરાઈ જાય કોથળા.
હા,
પૈસાનું પૂછી લ્યો ને.
વાત સાચી.
પૈસાનું
વાત થઈ જાય પૈસાની તો મહિને મહિને
ચમ અમને કીધા મને તમે હાલવાના હો?
તાણે
લાખ રૂપિયા પગાર નહીં એમનો,
અલે હેડ ભલા આદમી હોતું છે તારે સીધે લાખ રૂપિયા થાય ભાડે થાય.
હાલવાના અમાર ના, એવું ના હોય યાર. આ આવું છો લાખ રૂપિયા તાણા.
તો વર્ષે લાખ રૂપિયા રાખો,
હા,
આ અમે અત્યારે મજૂરી કરી કરી હું પેલું એક અમને કદી પૈસાનું એ પેલું નહીં,
તો બે વર્ષે લાખ રૂપિયા રાખો,
અને લાખ રૂપિયા કી હે
એમ ના મેળાવો.
ત્રણ લાખ રૂપિયા ચાલે લાખ રૂપિયાનું કઈ તો લાવ્યો,
તોય નહીં, બાર મહિને
લે હેડો જલ્દી કરો, અમારે મોડું થાય યાર.
પગાર શું લેવાનો? હા,
તો પગાર તમે જ કહેવાનું હોય, અમારે વાત થઈ ગઈ ઓમ ના અંગત.
પગારની તો વાત થઈ ગઈ અમાર.
કેટલી લે?
કીધું ખરું લાખ રૂપિયા.
અલે ના હોય લે,
લાખ રૂપિયા નહીં યાર, એટલા બધા હોતા હશે યાર.
મને લાગે આ ઘણું ચીકણું લાગે હો, ચોરી ચોરી ચીકણું કરે એવું લાગે.
આ તો વાત ચેવી કરે યાર.
હાયો શેઠ હવે યાર.
ના ના, કહી દો આપણે રાજસ્થાનના મજૂર હતો.
જો તમે રાજસ્થાનના મજૂર હો, તમે મજૂરી કરવા આવ્યા, લાખ રૂપિયા તમને પગાર કીધો, પણ હવે શેઠ એટલે હાલ તમારે મહિને ગમે તે લાખ રૂપિયા કમી લેવાના.
હા,
ખાડો ખોદો, ખાડો ખોદો, ગમે એ ઊંટિયા નવરાવો.
શું કામ એ કરું? ના યાર, એવું ના હોય. હું તો મજૂરી જે ચાલતી છે ક્યાં અમે ચોખ્ખી વાત છે.
રંગાજી કેટલી હાલવાની મજૂરી કહી દો એટલે જાય રહ્યા.
અમે બાર મહિને સિત્તેર હજાર રૂપિયા આલશું.
હવ સિત્તેર હજાર રૂપિયા આલશું
સિત્તેર હજારમાં કોઈ કોઈ
સિત્તેર નહીં યાર, એસી રાખો યાર, તમારું નહીં ને અમારું નહીં.
હેરો લાખ હું પૂરા કરી નાખે.
પણ એસી તો કરાવું નહીં યાર હોય.
ના ના, વાંધો નહીં, એ તો જે હાલે લાખ હું પૂરા કરાય.
બોલો, એસી આલશો? એસી એસી
આપણે.
એસી બેસી કોઈ નહીં,
તાણ
છેલ્લે આપણે છે ને પંચોતેર કરી દો, બે ને
બે ના મારું પંચોતેર આલ દેવું લાલજી.
હા, કશો વાંધો નહીં.
પંચોતેર આલ દો.
લે પોહા અમને.
ઓ હા રે, એ તો થઈ જાય.
ના હેડો હેડો ફટાફટ કોમ જેવું હોય દાહોદ જલ્દી.
હરજી જી, બધું કોમ બતાવી દે, ટોટલી કોમ તારે કશું નહીં કરવાનું, ખાલી હવે એની હોર જ રાખવાની.
હા, તે કોઈ વાંધો નહીં, એ તો હું કરે જઈએ, ભલે હેડ તો નહીં પણ ચેરી ચેરી હેડે હું એમના
આ આ બે જણાને આમ લગી રે હુના નહીં મેળવાના હો.
લકી રે નહીં ને.
બાર મહિને પંચોતેર હજાર રૂપિયા આલવાના ભલા આદમી.
તાણે પૈસા હાલવાના કોઈ, તાણે વાત કરો, બધું બતાવી દઉં હમણાં
હા, બતાવી દે કોમ બતાવી દે.
હે, આજે ઓમ
હાલ જ.
જો ભલજી
ઓમ કરે હીરે લાગે, બહુ ખર્ચીતા જેવા લાગે હીરે.
હા,
આપણી વાર બહુ રાખી હીરે.
સાચી વાત. હા હા,
હા, આને તો યાર લંગડા હું આપણી વાર રાખવાના.
સાચી વાત. હે, લંગરો ને બોખો બે હે, અરે આપણે પકડી દે.
મજા આવશે ચોરી
એ
મજા આવશે.
કરવાની હોય.
એ હેઠ હેઠ બતાવી દે ફલજી બતાય.
જે હેડો શેઠ, હેડો શેઠ.
બતાવી દઉં હેલો જ ખરા લે. આ આ ચારના કીધા ઈ કઈ હું વાતો કરો યાર તમે ઉભા ઉભા. જો આ હોય હે ને હોજે હોય કણ બંધી દેવાની ભેંસો તો કણ બંધેલી આપણે જોઈ હતી તમે અહીંથી આવતા,
હે હું બેસો.
હુવા હુવા
હોય હોય
એની ભેંસો હોય બંધી દેવાની.
હોય
દોવાન ટાઈમે હોય કણ લાવી દેવાની, હવારે લાવી દેવાની, આખી રાત હોય જ બંધેલી રાખવાની. આ જો આપણે શેર બેર કેવું કર્યું કમ્પ્લીટ ભેંસો માટે, આવું કોઈ હોય?
હોય.
અને હે ને આપણે આ શેર કર્યો ને નેચે ભેંસો બંધો ને તમારે જોડે ને જોડે રહેવાનું હોય, ચોર બહુ આવે.
હા હે
હો હોય કણ જ ઊંઘવાનું.
એ અમને ખબર નહીં, મોટા ચોર તો આપણે બે. અરે યાદ જ કેવું યાર,
એમને જોજો. આ શેઠ આવું મેલ્યું યાર.
અલ્યા પણ ઈ શું કરો હો? એ તો પાણી મેળ્યું. જો તમારે નાવું હોય ને તમે કાળા હો, તમે કાળા હો, એ પાણી ના આવે તો ધોળા થઈ જાઓ.
હવે તપેલું ઊનું કરી કરીને તારું એમને જોતો હેડો યાર, તમે એમના જેવા થઈ જાઓ.
એ પાણી હ.
કેવું યાદ આમ મને તો હસવું આવે.
મને યાર આવો બહુ યાર કંટ્રોલમાં રાખો થોડું યાર.
અલ્યા હેડો ને શું કરો હો પાછળ?
આ આયા આયા આયા
આ જો આ ઉછેલ ને હોય ભેંસો બંધો ને એટલે રોજ ટોકર
આ જ છે યાર, આપણે જે ચવાનું નહીં કહેતા યાર.
હુસેલ કેવાય હોય ને, હુસેલ
દૂર હે, દૂર હે, દૂર.
હે આમ કરજો યાર.
દૂર જ છે, દૂરે કહેવાય ને હુસેલ એ કહેવાય, હુસલું એ કહેવાય ઓના.
ઓય
પેલા ઘઉંનું.
આ આ હા ને રોજ પેલી ભેંસો બંધો ને એના ટોકર ભરી ભરી નાહી દેવાનું હોય.
હા હા
કશો વાંધો નહીં,
હા ભૂલતા નહીં પાહા, ને ભેંસો ભૂસી લઈ જાય માર તો હું ચેટલી હાચું હોય ને.
નાખી દેવું.
તમને ખબર નહીં આખા ગામની ભેંસો ઢળી ગઈ છે.
તાને
તમારી તો ધરા તે ધરા
હા બોલો સકરાજી, બોલો બોલો. અલ્યા ભૂડો છો ટાઈમ જ મળે, શું કરે તાર
કનો ફોન હે?
આવશું. હા સકરાજીનો બોરે બેહવાનું કે આબુ તમારે?
કનો ફોન હે? શું કે હે? હો હેડો
સારું હાલો, અમે લાલજીને બેહી લેતા આવું. હાર હાર હાલો બે આવીએ. સારું બેહો બેહો, અમે આવીએ તાર. સારું સારું
હેડો
બેહો બેહો જઈએ.
જોયું
આવો જવું હોય કેમ બોરી દઉં, તમે આવો ને.
ના હેડો.
હાર હાલો લ્યો હાલો તાર.
ચો હેડે રંગાજી, ચો હેડે
હા અરે પેલા સકરાજીનો ફોન આવ્યો તો અમે બોરે દઈને આવીએ છીએ.
બોલે જો
એ યાર એક તો જો જઈએ નકરા ચોકાર જ કરતા હોય.
હોવે. અરે પણ એને પૂછવું પડે પાછું કોઈક કોમ હોય તો.
પૂછવું પડે યાર તારે.
પણ આવો છો બુંદિયાર ભાઈ રાખ્યો તમે,
આ જો હું આમ મુએ હે ને મજૂરોને આ તબેલોનું બધું બતાવી દીધું, અંદરલી આ બધું જે પડ્યું હોય ને તબેલાનું બધું બતાવી દીધું.
બરોબર. હા
હવે આ રાયડો આપણે કઢાયો ને આપણે હોજે ભરવો નહીં પડે, એમને કહી દઉં.
હોય એટલે એમના જોડે ભરાઈ લેજે અને એમને ખાટલા આપી દેજો હોય.
હા કોઈ વાંધો નહીં, હેતીવાડી બધું બતાવી દઉં.
એ તો પડ્યા રહી પેલા એના ઉપર.
હા હા અરે ના ના ઓય તબેલામાં આલ દેજે, તબેલા.
હા તમે તારે સુખ શાંતિ જજો. હા કોઈ વાંધો નહીં. હા જો આપણે જો આ એરંડા, પેલા એરંડા, પેલા એરંડા બધું આપણું જ છે.
હા
આ ત્રણ હેતર, પેલી સાઈડ બે બે વીઘા ઘઉં આયા.
એવું એમ ને,
એ બધું આપણું
ગમે ત્યાં એવું
હોવે.
હો, બધું આપણું હો.
અને
આપણું જ છે અમે.
આ જો આ આપણે આ પેલો રાયડો વાઢીને કઢાયો હો.
હા,
હોય એ તો પેલા ભાઈ કહેતા હતા હમણાં.
આ ટ્રેક્ટરમાં નાખ્યો જો, આ ટ્રેક્ટરમાં રાયડો નાખ્યો.
આ હે, મારો તો જીવ બળી જાય એટલો નાયનો હોય યાર, અને તમે નાયનો કદાચ મિલ્યો હોય યાર.
હમણાં હોજે હે ને, હમણાં હોજે આ કોથરા ભરીને કોથરા ભરીને આપણે તબેલા મેલ દેજે.
દીકા યાર,
બે નહીં કીધું,
કોથળાની વાત કરે, બે કોથળીઓ ભણે એટલો રાયડો નહીં.
પણ જે થાય એ તમારે શું જોવાનું? એ બધું જે થાય હે ને ભરી મેલી દેજો તમે તાર તબેલામાં.
સારું સારું સારું,
હો.
પેલા જ દાડે ચોરીનો મેર આવી ગયો લાગે. ઉઠાઈ લ્યો.
અને એ હું વાતો કરો, તમે કોમ કરવાનું ચાલુ કરો. પેલા પેલી ભેંસો બેસો લાવી દો હોય કાન.
હા હા, લાવી દઈએ.
હા ના જમ.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.